સમગ્ર ઝાલાવાડ ઉત્તરાયણ પર્વના પવિત્ર પર્વની ઉજવણીની મોજમાં અને ચોટીલાના નાયબ કલેક્ટર નિષ્ઠાવાન હરેશ મકવાણા શિયાળાની કડકડતી ઠંડીમાં અડધી રાત્રે ફરજ બજાવી અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
એચટી મકવાણા સત્તા તો ઘણા પાસે હોય છે, પણ સત્તાનું અભિમાન ન હોય તેવા વિરલ વ્યક્તિત્વ બહુ ઓછા જોવા મળે છે. સાદગી, સેવા અને સમર્પણનું બીજું નામ એટલે શ્રી એચટી મકવાણા સાહેબ. ભૂમાફિયાઓ વિરુદ્ધ લાલ આંખ કરનારા નીડર અને બાહોશ, હંમેશા સત્યની સાથે અને અનીતિ સામે અડીખમ રહેતા આ નીડર અધિકારીની સાદગીને સલામ. જ્યારે સમગ્ર રાજ્ય અને સમગ્ર ઝાલાવાડ ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં વ્યસ્ત હતું, ત્યારે ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર એસટી મકવાણાએ ફરજ પર હાજર રહીને ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેઓ થાનગઢના જામવાડી વિસ્તારમાં દસ ડિગ્રી ઠંડીમાં રાત્રે ચોકી કરતા જોવા મળ્યા. એક સમયે જામવાડી વિસ્તારમાં રાત્રે પણ દિવસ જેવો માહોલ રહેતો, જ્યાં એક સાથે ત્રીસ ત્રીસ ટ્રકો ગેરકાયદેસર રીતે ખનીજ ભરીને નીકળતી હતી. ડેપ્યુટી કલેક્ટર મકવાણાની કડક કાર્યવાહીને કારણે ખનીજ માફિયાઓમાં ભય ફેલાયો છે અને હાલ આખો વિસ્તાર સુમસામ બની ગયો છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે કરોડો રૂપિયાની સરકારી સંપત્તિ બચાવી ખનીજ માફિયા પર લગામ કસી છે. જોકે વઢવાણ, લીંબડી અને સાયલા જેવા અન્ય તાલુકાઓમાં બેફામ ખનીજ ચોરી ચાલુ હોવાની ચર્ચાઓ છે, જેના પર સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા સામે સવાલો ઉઠી રહ્યા છે. લોકોમાં એવી ચર્ચા છે કે જો રાજ્યના તમામ અધિકારીઓ એસટી મકવાણાની જેમ નિષ્ઠાપૂર્વક કામ કરે તો ગુજરાતમાંથી ગેરકાયદેસર ખનીજ ચોરીનું નેટવર્ક જડમૂળથી ઉખડી શકાય.